ભરૂચ પાંજરાપોળ ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવશે. ભરૂચ જેબી મોદી પાર્ક પાસે આવેલ પાંજરાપોળ ખાતે તારીખ 14મી ફેબ્રુઆરીના દિવસે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવશે. ભરૂચ પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારાના જણાવ્યા અનુસાર સનાતન સંસ્કૃતિમાં માતાપિતાના પૂજનને દેવતુલ્ય પૂજન માનવામાં આવ્યું છે. માતાપિતાને ધરતીના દેવ ગણવામાં આવ્યા છે. માતા પિતાના ચરણમાં સ્વર્ગ હોવાનું કહેવાયું છે. પશ્ચિમી કલ્ચરમાં સનાતન સંસ્કૃતિ ભૂલાઈ રહી છે ત્યારે સનાતન સંસ્કૃતિને જીવંત રાખવાના ઉદ્દેશ્ય સાથે તારીખ 14 ફેબ્રુઆરીના દિવસે ગૌ માતાના સાનિધ્યમાં ભરૂચ પાંજરાપોળ ખાતે માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મહેન્દ્ર કંસારાએ જણાવ્યું હતું કે ભરૂચ પાંજરાપોળ ખાતે યોજાનાર માતૃ પિતૃ પૂજન કાર્યક્રમમાં ભાગ લેવા માંગતા ભરૂચવાસીઓએ મોબાઈલ નંબર 94284 30200 પર સંપર્ક કરી નામ નોંધાવી શકશે.
આપણી સંસ્કૃતિ આપણું ગૌરવ. ભારતીય સંસ્કૃતિમાં મા બાપનું ખૂબ ઊંચું સ્થાન છે અને તારીખ 14મી ફેબ્રુઆરીએ માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવવાનું ભરૂચ પાંજરાપોળે નક્કી કરેલ છે. જે માતા પિતા અને બાળકો ભારતીય પોશાકમાં તારીખ 14મી ફેબ્રુઆરીએ સવારે 9:30 વાગે ભરૂચ પાંજરાપોળ ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવશે. વિનામૂલ્યે ભાગ લેવાનો છે. તમામ ધાર્મિક વિધિ અને પૂજાપાનો સામાન વગેરે ટ્રસ્ટ તરફથી હશે અને વિનામૂલ્યે સૌએ અંદર ભાગ લેવાનો છે. જે ભાઈ બહેનો અથવા તો જે મા બાપ અથવા તો જે બાળકો આમાં ભાગ લેવા માંગતા હોય તેઓએ સમયસર હાજર રહેવું અને અગાઉથી નોંધણી અમારો વોટ્સઅપ નંબર 94284 30200 પર નોંધણી કરાવવી, જેથી કરીને વ્યવસ્થા કરવામાં ખૂબ અનુકૂળતા રહે. સાથે સાથે ત્યાં ગૌ માતા પણ છે, એટલે ગૌ માતાનું પણ પૂજન થશે. એટલે આ રીતે ભારતના સંસ્કૃતિ અને સંસ્કારનું સિંચન થાય, જતન થાય, એના માટે એક સ્તુત્ય પ્રયાસ અમારા ટ્રસ્ટ તરફથી કરવામાં આવ્યો છે. જાહેર જનતાને અને ખાસ કરીને ભરૂચ શહેર અને તેની આજુબાજુના સંસ્કારી મા બાપોને અને બાળકોને અમારી નમ્ર વિનંતી છે કે તેઓ આ જે માતૃ પિતૃ પૂજન દિવસ છે એમાં ઉમળકાભેર ભાગ લે, મોટી સંખ્યામાં ભાગ લે. અમે સૌને આવકારીએ છીએ. જય જય.